ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન. આગામી 19 ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો પવિત્ર તહેવાર આવી રહ્યો છે, ત્યારે બહેનો પોતાના ભાઈને રાખડી મોકલે છે. જે ભાઈઓ પોતાની બહેનોથી વિદેશમાં દૂર રહેતા હોય છે કે પછી અન્ય રાજ્યમાં રહેતા હોય છે, ત્યારે બહેનો પોતાના ભાઈને રાખડી મોકલે છે અને આ રાખડીઓ તેમના ભાઈઓને સમયસર પહોંચી જાય તે માટે રાવપુરા પોસ્ટ ઓફિસ દ્વારા એક અલગ વ્યવસ્થા કરવામાં આવી છે, જેને લઈને બહેનો જે રાખડી ભાઈઓને મોકલે છે તે સમયસર તેમના ભાઈઓને રક્ષાબંધન પર્વ પર મળી રહે. આ વર્ષે જે આયોજન કરવામાં આવ્યું છે તેને ગયા વર્ષની સરખામણીમાં સારો પ્રતિસાદ સાંપડી રહ્યો છે.
રક્ષાબંધનમાં ભાઈને વિદેશ રાખડી મોકલવા પોસ્ટ વિભાગ દ્વારા અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે જ આ વર્ષે ખૂબ જ સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. વિદેશમાં વસવાટ કરતા ભાઈઓને નિયત સમય સૂચક રાખડી મળી જાય તે માટે પોસ્ટ ઓફિસમાં અગાઉના વર્ષોમાં પોસ્ટ ઓફિસની બહાર મંડપ લગાવવામાં આવતા હતા અને ત્યાં પોસ્ટ લેવા માટે 5થી 6 કાઉન્ટર રાખવામાં આવતા હતા, પરંતુ હવે એ દિવસો પૂરા થઈ ગયા છે. ત્યારે હવે રાખડી મોકલવા માટે પોસ્ટ વિભાગ કાર્યરત છે અને વિદેશી રાખડી મોકલવા માટે પોસ્ટ ઓફિસની અંદર જ અલગ વ્યવસ્થા કરી છે, જ્યાં ભીડ જામી પોસ્ટ ઓફિસ તંત્ર દ્વારા વિશેષ કવર સાથે સુવિધા આપવામાં આવી રહી છે. આ માટે પોસ્ટ ઓફિસમાં રાખડીઓ મોકલવા માટે કાઉન્ટર પર લાંબી લાઈનો જોવા મળી રહી છે. રક્ષાબંધનનો તહેવાર શ્રાવણ માસની પૂનમે આગામી તારીખ 19મી ઓગસ્ટ સોમવારે આવશે. વિદેશમાં વસવાટ કરતા ભાઈઓને નિયત સમયે રાખડી મળી જાય એ માટે તેની બહેનો સતત ચિંતિત હોય છે, પરંતુ પોસ્ટ વિભાગ દ્વારા ગત વર્ષે આ વર્ષે ખૂબ જ સારો પ્રતિસાદ સાંપડ્યો છે.
હાલમાં છેલ્લા એક મહિનાથી રક્ષાબંધનની તૈયારી રૂપે લોકો પોસ્ટ ઓફિસની મુલાકાત લઈ રહ્યા છે અને દરેક બહેનો પોતાના ભાઈઓને, સગા સંબંધીને રાખડી પોસ્ટ ઓફિસ પર મોકલી રહ્યા છે. છેલ્લા એક મહિનામાં આપણે વાત કરીએ તો લગભગ અમારી પાસે 5000 જેવા રાખી કવર્સ આવ્યા હતા, તે બધા સેલ થઈ ગયા છે. આ ઉપરાંત પોસ્ટ ખાતાના જે કવર હોય એ 60,000 જેટલા સેલ થઈ ગયા છે. આ ઉપરાંત જે એવરેજ અમારે પહેલાં જે બુકિંગ થતું હતું એના કરતાં 1000થી 1200 આર્ટિકલનું બુકિંગ વધી ગયું છે, જે સ્પીડ પોસ્ટ રજિસ્ટરથી લોકો રાખડી તેમજ ગિફ્ટ પોતાના સગા સંબંધીઓને મોકલી રહ્યા છે. હાલમાં ફોરેનનું પાર્સલ બુકિંગ બી બહુ વધી ગયું છે, જેમાં લોકો રાખડી સાથે ગિફ્ટ બી મોકલી રહ્યા છે ફોરેનમાં. તો એવરેજ 50થી 60 આ પાર્સલ બુકિંગ ફોરેન માટે થઈ રહ્યું છે.
ફોરેન માટે જે ગિફ્ટ અને રાખડીઓ મોકલવા કેટલા કેટલા ટકાનો વધારો છે આ વખતે અને કેટલી અંદાજિત કેટલા?
આમ તો દર વખત કરતાં આ વખતે થોડોક પાર્સલ બુકિંગમાં વધારે વધારો લાગે છે. આમ અમારું દર વખત 2-3, 3એક લાખ જેટલું બુકિંગ થતું હોય એની જગ્યાએ આ વખતે 5એક લાખનું ડેલી બુકિંગ થઈ રહ્યું છે.
Total overall?
Vadodara head office પૂરતું.